બોરસદમાં કાયદો વ્યવસ્થાને વધુ મજબૂતી મળે તે દિશામાં આજે મહત્વપૂર્ણ પગલું ભરાયું છે. બોરસદ ખાતે નવી નાયબ પોલીસ અધિક્ષક વિભાગીય કચેરીનું રાજ્યના નાણાં, જેલ અને પોલીસ ગૃહ આવાસ વિભાગના મંત્રી કમલેશ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે કેબિનેટ મંત્રી રમણભાઈ સોલંકી, સાંસદ મિતેશ પટેલ તેમજ જિલ્લા પોલીસ વડા જીજી જસાણી ઉપસ્થિત રહ્યા હતા. બોરસદ શહેરમાં આજે નવી નાયબ પોલીસ અધિક્ષક વિભાગીય કચેરીનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું. રાજ્ય સરકાર દ્વારા પોલીસ તંત્રને વધુ સશક્ત બનાવવા માટે આ નવી કચેરી શરૂ કરવામાં આવી છે. લોકાર્પણ બાદ બોરસદ નાયબ પોલીસ અધિક્ષક કચેરીના નવનિયુક્ત ડીવાયએસપી શ્રી એસપી કહારને વિધિવત રીતે ચાર્જ સોંપવામાં આવ્યો હતો અને આજથી કચેરી કાર્યરત બની છે. મંત્રી કમલેશ પટેલે જણાવ્યું હતું કે નવી કચેરી કાર્યરત થવાથી બોરસદ સહિત આસપાસના વિસ્તારોમાં કાયદો વ્યવસ્થા વધુ મજબૂત બનશે અને નાગરિકોને ઝડપી ન્યાય મળશે. આ કાર્યક્રમમાં જિલ્લાના તમામ ડીવાયએસપી, પીઆઈ, પોલીસ અધિકારી, કર્મચારીઓ તેમજ સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. નવી નાયબ પોલીસ અધિક્ષક કચેરી શરૂ થતાં બોરસદમાં પોલીસ તંત્રની કામગીરીને નવી દિશા મળશે. TV 18 news network સાથે બ્યુરો હેડ બસર મલિક, આણંદ.
સાહેબ, આજે નવી ડીવાયએસપી કચેરીનું ઉદ્ઘાટન કર્યું છે, શું કહેશો?
સેવા, સુરક્ષા અને શાંતિના મૂળ મંત્રને મજબૂતી આપવા માટે ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય નાયબ મુખ્યમંત્રી અને ગૃહ વિભાગના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબે નક્કી કર્યું છે કે જ્યાં સુધી નીચે સુધી પોલીસની સેવા પહોંચે એના અનુલક્ષીને તાલુકા વાઇઝ જે ચાર તાલુકાના બ્લોકે ડીવાયએસપી કચેરીઓ હતી એની જગ્યાએ બબ્બે તાલુકાએ અને ઓછા પોલીસ સ્ટેશન હોય એ રીતે સરળીકરણ થાય એવી નવી પોલીસ અધિક્ષકની કચેરીઓ મંજૂર કરી, નવા પોલીસ અધિક્ષકની નિમણૂકો પણ થઈ. આજ રોજ એ જ નીતિ અંતર્ગત બોરસદ વર્ષો પછી, આઝાદીમાં પછી પ્રથમ વખત બોરસદને નવી ડીવાયએસપી કચેરી મળી અને નવા ડીવાયએસપીની જગ્યા પણ ઉપલબ્ધ થઈ. તો આજે બોરસદ વિભાગના નવા પોલીસ અધિક્ષકની કચેરીના જે ડીવાયએસપીની નિમણૂક થઈ એના શુભારંભ પ્રસંગે અહીં ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો. મારી સાથે આદરણીય સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ સાહેબ અને આદરણીય કેબિનેટ મંત્રી શ્રી રમણભાઈ સોલંકી, એસપી શ્રી તેમજ અન્ય પોલીસ અધિક્ષકો હાજર રહ્યા. આ નવી કચેરીના અધિક્ષકને અને એના અંડરમાં આવતા સર્વે પોલીસ વિભાગના અધિકારીશ્રીઓ અને કર્મચારીઓને શુભકામનાઓ, શુભેચ્છાઓ. સેવા, સુરક્ષા અને શાંતિના મંત્રને આગળ વધારતા રહે એ જ અભ્યર્થના સાથે સબને ખૂબ ખૂબ અભિનંદન, શુભકામનાઓ. આજ રોજ વસંત પંચમીનો તહેવાર.